માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગો હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ પ્રભાત ફેરી સ્વરૂપે તિરંગા યાત્રામાં જોડાઈ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની આઝાદી પર્વની ઉજવણી કરી હતી. સંસ્થાના પ્રબોધ મુનવર, રમેશભાઈ માહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાય સોની, કનૈયાલાલ અબોટી, મુરજીભાઈ ઠક્કર, ભૂપેન્દ્રભાઈ બાબરિયા, ભરતભાઈ સોની, રીતુબેન વર્મા સહિત સંસ્થાના કાર્યકરો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. માનસિક દિવ્યાંગો કેસરી રંગના વસ્ત્રોમાં સજ્જ થઈ હાથમાં તિરંગો લઈ સ્વાતંત્ર્ય દિન ઉજવ્યો હતો. એસબીઆઈ બેંક પેન્શનર એસોસિએશનમાં મહેન્દ્રભાઈ સેજપાલ, પ્રકાશ શાહ, મુકેશ ઠક્કર, ભગવતી ગોર, ભૂપેન્દ્ર ત્રિપાઠી, રાજુભાઈ ભિંડે સહિતના પ્રયાસ પરિવારે આ પ્રસંગે ઉપસ્થિત રહી માનવજ્યોતની માનવ સેવાની પ્રવૃત્તિઓ બિરદાવી હતી. મુસ્લિમ અગ્રણી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, મુસ્તાક હાલા, ઝહીર સમેજા, અમીન સમા, માલશી માતંગ, શંભુભાઈ જોશીએ આશ્રમ સ્થળે આઝાદી પર્વની ઉજવણીમાં જોડાઈ માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાની સરાહના કરી હતી. સમગ્ર વ્યવસ્થા પંકજ કુરુઆ, દિલીપ લોડાયાએ સંભાળી હતી.
સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પણ અમારું રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ છે, એના મધ્યે અમારા જે અત્યારે ચાલીસેક માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે, એમણે આજે સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે. અમારી સાથે એસબીઆઈ પેન્શન એસોસિએશનના અ, સર્વે વડીલો પણ જોડાયા છે. આજે સવારથી જ અમારા આશ્રમના માનસિક દિવ્યાંગો કે જેઓ પ્રભાત ફેરી રૂપે અમારા આશ્રમની અંદર બે ત્રણ ગોલ રાઉન્ડ લગાડી અને આઝાદીની અનોખી ઉજવણી કરી છે. સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટ આપણે દર વર્ષે ઉજવતા આવીએ છીએ, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી જે લોકોમાં અનેરો ઉત્સાહ દેખાય છે કે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. અને આજે આપણે જોઈએ છીએ, કચ્છ હોય, ગુજરાત હોય કે આપણું ભારત હોય, આખા દેશમાં આજે ઠેક ઠેકાણે ત્રિરંગો આપણો આપણે જોઈ રહ્યા છીએ. તો આજે માનવજ્યોત સંસ્થા દ્વારા આજે માનસિક દિવ્યાંગો છે એમની સાથે સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ સ્વતંત્ર દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમારા આશ્રમના સર્વે ટ્રસ્ટીગણ, પદાધિકારીઓ તેમજ મહેન્દ્રભાઈ સોજપાલ, જેઓ એસબીઆઈ પેન્શન એસોસિએશનના છે, પ્રકાશભાઈ શાહ, મુકેશભાઈ ઠક્કર, ભગવતીભાઈ ગૌર, ભૂપેન્દ્રભાઈ ત્રિપાઠી, રાજુભાઈ ભિંડે, પ્રયાસ પરિવાર, આજે એમણે અમારા આશ્રમે આવીને ચાર ચાંદ લગાવ્યા છે, કારણ કે આશ્રમે આવી અને અમારા જે માનસિક દિવ્યાંગો છે એમની પણ પૂછા કરી છે, કારણ કે અલગ અલગ રાજ્યોના માનસિક દિવ્યાંગો અમારા આશ્રમમાં છે. બધાએ સાથે મળીને આજે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટની અનેરી ઉજવણી કરી છે.